અમદાવાદથી ભગુડા જઈ રહેલ કાર તણસા નજીક પલટી ખાઈ જતા કારમાં સવાર દંપતીને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. અમદાવાદથી નીતિનભાઈ જાની અને ગાયત્રીબેન જાની i20 car લઈને ભગુડા જઈ રહ્યા હતા, ત્યારે તણસા ગામ પાસે પેટ્રોલ પંપ નજીક કોઈ કારણોસર ચાલકે કાબુ ગુમાવતા કાર પલટી મારીને ખાળિયામાં ઉતરી ગઈ હતી. કાર 3થી 4 વખત બુલાટ મારી જતા કારનું પડીકું વળી ગયું હતું. જોકે કારમાં સવાર નીતિનભાઈ જાની અને ગાયત્રીબેન જાનીને સામાન્ય ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા.
પરથી એક પૂંછડો વળી ગયો છેતર. સામેથી બે સામે ફોર વ્હીલ.